આજે આપણે એક એવા વ્યક્તિ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેમનું નામ ગુજરાતના ઇતિહાસ સાથે કાયમ માટે જોડાઈ ગયું છે, ઇન્દુલાલ યાજ્ઞિક. એક એવા સાચા કર્મવીર જેમણે પોતાનું આખું જીવન સામાન્ય લોકો માટે જ જીવ્યા. એમની સાદગી કેવી હતી એનો અંદાજ તો બસ આ એક વાત પરથી જ આવી જાય. વિચાર કરો, એ જ્યારે ગામડાઓમાં લોકોની વચ્ચે ફરતા ત્યારે એમના ખિસ્સામાં હંમેશા શેકેલા ચણા ભરેલા રહેતા અને એ જ ખાઈને તેઓ પોતાનું કામ કરતા રહેતા. પણ આ સાદગી પાછળ એક જબરદસ્ત સંઘર્ષની તાકાત હતી. એક એવો સંઘર્ષ જેણે એક આખા રાજ્યને જન્મ આપ્યો. ખિસ્સામાં ચણા રાખનાર આ સાધારણ દેખાતા માણસની કહાણી ખરેખર અસાધારણ છે.
તો ચાલો આપણે ઇન્દુલાલ યાજ્ઞિકના જીવનને નજીકથી જાણીએ અને સમજીએ કે શા માટે એમને સાચા અર્થમાં લોકોના સેવક કહેવામાં આવતા હતા.
એમનો જન્મ નડિયાદમાં બાવીસ ફેબ્રુઆરી અઢારસો બાણુંના રોજ થયો હતો. એમના પિતા એક ડૉક્ટર હતા અને એમના પિતાના સેવાના જે સંસ્કાર હતા એ જ એમને વારસામાં મળ્યા. એમનું આખું જીવન લોકોના ભલા માટે અને સંઘર્ષ માટે જ રહ્યો. કોઈ પણ મહાન વ્યક્તિની કહાની એમના શરૂઆતના વર્ષોથી જ શરૂ થાય છે, ખરું ને? તો જોઈએ કે ઇન્દુલાલ યાજ્ઞિકના એ શરૂઆતના દિવસો કેવા હતા.
એ ભણવામાં તો ખૂબ જ હોશિયાર હતા. જુઓ, ઓગણીસો ને છમાં એમણે મેટ્રિક પાસ કરી. એ પછી તો સીધા ગુજરાત કોલેજમાં પોતાની પ્રતિભાના જોરે સ્કોલરશિપ સાથે એડમિશન મેળવ્યું અને ત્યાંથી ઓગણીસો ને દસમાં મુંબઈની જાણીતી સેન્ટ ઝેવિયર્સ કોલેજમાંથી ગ્રેજ્યુએટ થયા. ભણતર પૂરું થતાં જ તેઓ સીધા લોકોની સેવામાં જોડાઈ ગયા. સર્વન્ટ ઓફ ઇન્ડિયા સોસાયટીમાં જોડાયા અને મુંબઈથી યંગ ઇન્ડિયા નામનું એક પ્રકાશન શરૂ કર્યું. અને હા, એક રસપ્રદ વાત એ છે કે આ જ યંગ ઇન્ડિયા એમણે પાછળથી મહાત્મા ગાંધીને સોંપી દીધું હતું.
અને હવે આવે છે એમના જીવનનો સૌથી મોટો, સૌથી નિર્ણાયક તબક્કો. એ પ્રકરણ જેણે ઇતિહાસ બદલી નાખ્યો, મહાગુજરાત આંદોલન.
તો આ મહાગુજરાત આંદોલન હતું શું? સાવ સાદી ભાષામાં કહીએ તો એ સમયના મુંબઈ રાજ્યમાંથી આપણા ગુજરાતીઓ માટે એક અલગ રાજ્ય બનાવવાની લડાઈ. અને આ લડાઈના સેનાપતિ કોણ હતા? ઇન્દુલાલ યાજ્ઞિક.
એમની જે નિડર આગેવાની હતી, એમની જે દિવસ-રાતની મહેનત હતી, એના જ કારણે લાખો ગુજરાતીઓનું અલગ રાજ્યનું સપનું આખરે સાકાર થયું. અને આખરે એ ઐતિહાસિક દિવસ આવ્યો, પહેલી મે ઓગણીસો ને સાઠ, જે દિવસે ગુજરાત રાજ્યનો જન્મ થયો. આ સફળતાનો શ્રેય સીધો એમના એ મહાન સંઘર્ષને જાય છે. પણ શું ઇન્દુલાલ યાજ્ઞિક ફક્ત એક આંદોલનના નેતા જ હતા? ના, બિલકુલ નહીં. એમની પ્રતિભા તો ઘણા બધા અલગ અલગ ક્ષેત્રોમાં હતી.
કદાચ જાણીને નવાઈ લાગશે, પણ તેઓ એક ફિલ્મમેકર પણ હતા. એમણે પાવાગઢનું પતન નામની ફિલ્મ બનાવી હતી. આટલું જ નહીં, એક મોટા સમાજ સુધારક પણ હતા. ઓગણીસો ને તેતાળીસમાં એમણે પછાત વર્ગો માટે ચાર ચાર આશ્રમોની સ્થાપના કરી. અને આ બધું ઓછું હોય એમ એક લેખક પણ હતા, અને એક બે નહીં, પૂરા ચાલીસ પુસ્તકો લખ્યા. એમના કેટલાક જાણીતા પુસ્તકોમાં શહીદનો સંદેશ, કુમારના સ્ત્રીરત્નો અને એમનું ખૂબ જ પ્રખ્યાત નાટક અક્કલના દુશ્મનનો સમાવેશ થાય છે.
આટલી સત્તા, આટલા સંઘર્ષની વચ્ચે પણ એમણે જે સૌથી મોટો વારસો આપણને આપ્યો એ હતો એમની પ્રામાણિકતાનો.
એ એટલા સ્પષ્ટ વક્તા હતા કે એમને જે સાચું લાગે એ કહેવામાં જરાય અચકાતા નહીં. એટલે સુધી કે મહાત્મા ગાંધી જેવા દિગ્ગજ નેતા સાથે પણ એમને સૈદ્ધાંતિક મતભેદો થયા હતા.
પણ આ મતભેદોમાં પણ એકબીજા માટે ખૂબ સન્માન હતું. જુઓ, જ્યારે ઇન્દુલાલે ગાંધીજીથી અલગ થવાનો નિર્ણય લીધો ત્યારે ગાંધીજીએ પોતે શું કહ્યું ખબર છે? એમણે કહ્યું, ઇન્દુલાલ જેવો પ્રામાણિક માણસ મળવો મુશ્કેલ છે. આનાથી મોટું સર્ટિફિકેટ બીજું શું હોઈ શકે?
એમની લોકપ્રિયતા અને પ્રામાણિકતાની અસલી પરીક્ષા તો ત્યારે થઈ જ્યારે એ લોકસભાની ચૂંટણીમાં ઊભા રહ્યા. એક બાજુ હતા જનતાના ઇન્દુચાચા Indulal Yagynik અને સામે કોણ? એક બહુ મોટા ઉદ્યોગપતિ શેઠ જયકૃષ્ણ હરિવલ્લભદાસ. એ ચૂંટણીને લોકો આજે પણ રંક અને રાજાની લડાઈ તરીકે યાદ કરે છે. એક તરફ પૈસા અને સત્તાનો દબદબો હતો, તો બીજી તરફ હતો ફક્ત લોકોનો પ્રેમ અને વિશ્વાસ. તો જીત કોની થઈ? જીત રાજાની નહોતી થઈ, જીત એ રંકની થઈ જે લોકોના દિલમાં વસતા હતા. આ પરિણામે સાબિત કરી દીધું કે રાજકારણમાં સૌથી મોટી તાકાત લોકોનો વિશ્વાસ જ છે. ઇન્દુલાલ યાજ્ઞિકનું આખું જીવન આપણને એક સવાલ પૂછે છે કે એક નેતાનો અસલી વારસો શું ગણાય? ખુરશી અને સત્તા કે પછી લોકો માટે કરેલી નિસ્વાર્થ સેવા? આનો જવાબ કદાચ આપણે સૌએ એમના જીવનમાંથી જ શોધવાનો છે.